ભચાઉમાં ભાડા ઓફિસ નજીક આવેલ વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગી, જાનહાનિ ટળી. આ અંગે આજ સાંજે 7 વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ ભચાઉના દુધઈ રોડ પર આવેલા ભચાઉ ભાડા કચેરી નજીક આવેલ વીજ ટ્રાન્સફોર્મરમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટના બાબતે સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા ભચાઉ સુધરાઈને ટેલિફોનિક જાણ કરાતા સુધરાઈ હસ્તકની ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી. ભાડા કચેરી નજીક આવેલ પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં આગેલ લાગ વિકરાળ રૂપ ધારણ કરે તે પહેલાં જ ભચાઉ ફાયર ટીમ દ્વારા ભારે જહેમત બાદ સતત પાણીનો મારો ચલાવી રેતીની મદદ લઈ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવ્યો હતો અને મોટી જાનહાનિ ટળી હતી. આ કામગીરીમાં લીડર પ્રવીણભાઈ દાફડા, ભરત સંઘાર અને જયરાજસિંહ જોડાયા હતા.